નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ગણતરીના કલાકોમાં મોબાઈલ ચોરને પકડી પાડતી વડાલી પોલીસ. વડાલી તાલુકામાંથી કોઠણ ગામના રોહિતસિંહ દોલતસિંહ રાઠોડ નામના શખ્સ દ્વારા વિવો કંપનીનો મોબાઈલ ચોરેલ, જે ફરિયાદ દ્વારા પોતાના મોબાઈલનો આઈએમઈઆઈ નંબર આપેલ, જેના આધારે વડાલી પોલીસ સ્ટેશનના પીએસઆઈ એનઆર સાહેબ તથા તેમની ટીમ દ્વારા આરોપીને અંગત પૂછપરછ કરી ઝડપી પાડ્યો હતો અને ઇન્ડિયન પેનલ કોડની કલમ ત્રણસો ઓગણએંસી હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. દિન પ્રતિદિન વધતી ચોરીના ગુના ઓછા થાય તે માટે વડાલી તાલુકાની જનતાને સતત રહેવા અને પોલીસને સહકાર આપવા માટે વડાલી પોલીસ સ્ટેશનના પીએસઆઈ ઉમર સાહેબ દ્વારા જાહેર જનતાને સંદેશો પાઠવ્યો હતો. હસમુખ પ્રજાપતિ, bureau chief, વડાલી. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.